શું તમારે માત્ર વીસ રૂપિયામાં આઈસ ગોલો ખાવો છે? આટલી મોંઘવારી ભર્યા જીવનમાં પણ વડોદરાના આ બેન માત્ર વીસ રૂપિયામાં આઈસ ગોલા ખવડાવે છે. ગોલામાં એમની પાસે એટલી બધી વેરાયટી છે, પણ દરેકે દરેક એકદમ રિઝનેબલ પ્રાઇસમાં ખવડાવે છે. અને ગોલા સિવાય અહીંયા તમને બુસ્ટર્સ પણ મળી જશે, એટલે કે મોકટેલ, અને એ પણ માત્ર ત્રીસ રૂપિયામાં ચાલુ થઈ જાય છે. અને બુસ્ટર્સમાં પણ એમની પાસે એટલી બધી વેરાયટી છે, જેમાં orange, strawberry, watermelon, kiwi, pineapple, blue lagoon, green apple, પણ આ દરેક આઈટમ માત્ર ત્રીસ, ચાલીસ અને પચાસ રૂપિયા સુધી જ મળશે. અને તમારા બધા માટે બીજી એક ખાસ વાત કહું ને, તો ટેસ્ટ ઓફ વડોદરામાં પણ એમનો સ્ટોલ લાગી ગયો છે. એટલે નવ મે થી લઈને છવ્વીસ મે સુધી તમને આ દરેક આઈટમ ટેસ્ટ ઓફ વડોદરામાં પણ ટેસ્ટ કરવા મળી જશે. હું વાત કરી રહ્યો છું શિવ મોકટેલ એન્ડ ગોલા હાઉસની. અને એના સિવાય જ્યાં એમનો રેગ્યુલર સ્ટોલ લાગે છે, જ્યાં સાત વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધી આ તમને દરેક આઈટમ ખાવા મળી જશે. એડ્રેસની વાત કરું તો shop number six, Royal Villa Complex, Haveli Circle, Air Force સ્ટેશનની બિલકુલ નજીક, મકરપુરા, વડોદરા. ભાઈ, આપણે તો એમની સ્પેશિયલ આઈસ ડીશ ટેસ્ટ કરી હતી, જેનું નામ છે શિવ સ્પેશિયલ ડીશ, અને એની પ્રાઇસ પણ માત્ર સો રૂપિયા છે. અને ગોલા અને આઈસ ડીશમાં અહીંયા આગળ તમને સો રૂપિયાથી ઉપરની કોઈ આઈટમ નહીં મળે, એટલે એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમે પણ જો ગોલો, આઈસ ડીશ અને મોકટેલ, બુસ્ટર્સ આ બધું ટેસ્ટ કરવા માંગતા હોય તો પછી રાહ જોયા વગર પહોંચી જ જજો.